જોજો હો, પછી ટાંગો માંગો ભાંગતા નહીં ભાગવા.
એટલે આ મેં થતું આંગળ્યું
હે? શું? એટલે વાંચ્યું નથી, તમારો સમય છે.
કઈ એટલે અમારો જમે છે.
હા, વખાણ શેના કરતા હતા?
હે,
આમાં કે ઓલા હાથ ગામના ઊંધા પડી ગયા એ તો ઠીક છે, હાથ ગામના જ પડ્યા છે, હતા એટલા બધા વ્યા છે, બધા વ્યા છે.
તે પડી જાય ને આમાં શું ખામી?
હા કાકા, હવે તમે કેમ ને મને
હા
એલા
હા અરે કીને
એટલે તમે હું લેવા આવો
એટલે હવે ગાંઠો થઈ ગયો.
તે ગઈઠા થઈ ગયો, ખાટલા બે આયા હું એ
એ એવું નતું પણ આ તો માન નહોતું.
હા
આ તો કાંઈ ખોટું તમે
હા, તમે જપ જપ તમારા જમાઈ અમારા જમાઈ હતા બરોબર. તમે જાવું કયા માર્ગે?
આ તમારા માર્ગે
અમારા માર્ગે. હે, તો હાલે જાવ. હાલો, જો આ માર્ગ.
અમારે અને ખડકી ક્યાં હે?
હા, હે ખડકી નહીં ચાલે.
ખડકી મેં અંદરથી લીધી છે.
હે, હાલો હું ઉતારું ખડકી.
હા, અરે કાકા, કૂતરા કઈ લીધી કરતા રહેવાય.
એટલે નો કઈ
એટલે કાકા, આ શું
એય, ખડકી બડકીની વાત ન હોય અહીંયા. કઈ શું કેવા માંગે?
કશીની વાત.
પરણવાની વાત કરો ને, જે છે એ વાત કરો ને પેલા.
ધંધો ખમે એવો નથી પાછો હવે.
હા,
એ તમે પૈણવા આવ્યા છો?
હા હા,
કીને
આ ચારે કોઈ મૂન
કીને પૈણવા આવ્યા છો એમ કહું.
આ કૂતરીને પૈડા નથી આવ્યો.
કઈ
હા હા, તમારી દીકરીને.
અમારી દીકરીને?
હા હા,
હે, તો તો પૂછવું પડે મારી દીકરીને.
એટલે લગાડી આવી છે, પૂછવાની ક્યાં છોટે? હા, આ પૂછી પૂછીને તો બધે ભૂખી જવાનું.
એટલે એ થોડું પૂછવું જોઈએ.
કાકા સાલા ખૂણે પૂછી લેવાય. હા, આ રામ આપે આવી કે પૂછવાનું ના પાડો, મારે શું કરવું?
હે,
એ આ ઓલા વખાણ કર્યા ને એટલે પૂછવું જોઈએ છે, નકર તો ન પૂછે.
હા, ગમે ન ગમે પણ શું કરવાનું અમારે?
હા
પેલા ગબડ બોટો થાય છે
હા, આ તો
વયસવાળે.
આ આબરૂ કાઢી દીધા.
ઓય, જે કરો એ હાલ.
હવ
એ નો ગમે ને તો મારા પાસે બીજો છે.
હા, શું શું છે?
ગમે ન ગમે, આ પીટી બીજો ન ગમે.
હા,
આ છોકરી એ વાત કરે ગમે ન ગમે.
આ ઘરમાં હાલતું નથી લાગતું અમને.
હા હા, ક્યાંય બેન્યું લગાવનું કરી નાખી ધોઈ ટાઈટ બાઈટ કરી નાખી.
હે હે, આમ તો જાનું આવતી બરોબર હે, બધી તૈયારી બરોબર ને? તું જા કે જાનું કેમ નથી, અમાર જમાઈ ક્યાં કે?
ઓય, અમાર જમાઈ ક્યાં હે? હે? આને હજી બાકી હે તું બોલ તું કામ કરો.
એને એને મેં મેં આ આ બીજા દીકરામાં તારી કરે સમજ.
પણ ઈ આમ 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 જોતો ક્યાંય મોઢું ક્યાં જોતો પેલા.
એટલે એ
તું જાતો કરે આમ આવડું મોઢું તો આવડું મોઢું તો કરે.
બાપ દીકરો બે ના પાડે.
હા.
બાપજી નો બે ના પાડે.
હા, તમે કઈ પાડે હાઉ સમજાય સમજે ભાઈ બાપ એક માણસ.
આ જો સામે ઊભા જો.
ગાય હાવને બોલે સાહેબ.